નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે education in gujarati channel પર. આજનો આપણો ટોપિક છે ધોરણ 9, વિષય social science. તેમાં આપણે જોઈએ એકમ 3 કે ભારત ભૂમિ અને લોકો. તેમાં ચેપ્ટર 13 છે કે ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ. તેમાં વિભાગ એમાં આપણે જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકનો એક ગુણ છે. તેમાં પ્રશ્ન પહેલો, યોગ્ય જોડકા જોડો. તેમાં પહેલું છે કે ભારતની પ્રમાણ સમય રેખા. તેમાં બીજું આવશે 82.30 અંશ પૂર્વ રેખાંશ. બીજું કર્કવૃત, તેમાં આવશે 4 નંબરનું 23 અંશ 30 ઉત્તર અક્ષાંશ વૃત્ત. ત્રીજું ઇન્ડોનેશિયા, તેમાં આવશે પહેલું મલાક્કાની સામુદ્રધુની. ચોથું ભારતનો પ્રાચીનતમ પ્રદેશ, તેમાં આવશે ત્રીજું દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ. પ્રશ્ન બીજો છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં પહેલું છે કે ભારત દેશ ઉત્તર ગોળાર્ધમાં આફ્રિકા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે, એ વિધાન ખોટું છે. બીજું, ભારતનું ક્ષેત્રફળ જગતના ભૂક્ષેત્રના આશરે 2.42% છે, એ વિધાન ખરું છે. ત્રીજું, ભારતના લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં આવેલા છે, એ વિધાન ખરું છે. ચોથું, ભારતની સમય પ્રમાણ રેખા 80 અંશ 30 પૂર્વ રેખાંશ છે, એ વિધાન ખોટું છે. પાંચમું, ભારતની પ્રમાણ સમય રેખા 5 રાજ્યોમાંથી પસાર થાય છે, એ વિધાન ખરું છે. છઠ્ઠું, ભારતની દક્ષિણે પેસિફિક મહાસાગર આવેલો છે, એ વિધાન ખોટું છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 3 કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. એમાં પહેલું છે, ભારતીય સંસ્કૃતિ કઈ ભાવના ધરાવે છે? સમન્વયકારી. બીજું, ભૌગોલિક દ્રષ્ટિએ ભારત એ કયા ગોળાર્ધમાં આવેલો છે? ઉત્તર. ત્રીજું, ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત. ચોથું, ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં સૂર્યોદય થાય છે? અરુણાચલ પ્રદેશમાં. પાંચમું, વિશ્વમાં કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? 6. છઠ્ઠો પ્રશ્ન કે ભારતીય દ્વીપકલ્પની પશ્ચિમે કયો સાગર આવેલો છે? અરબ સાગર. સાતમું, ભારતીય દ્વીપકલ્પની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? હિન્દ મહાસાગર. આઠમું, ઈસવીસન 1869માં કઈ નહેર શરૂ કરવામાં આવી હતી? સુએઝ. નવમું, ભારત અને શ્રીલંકા કયા અખાત દ્વારા એકબીજાને અલગ પાડે છે? મન્નારના. 10, એકબીજાથી દૂર થઈ રહેલી ભૂસંચનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? અપસારી પ્લેટ. 11મું, એકબીજાની નજીક આવી રહેલી ભૂસંચનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? અભિસારી પ્લેટ.
પ્રશ્ન 4. નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું છે કે ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. બીજું, ભારતમાં સૂર્યોદયનો આરંભ અરુણાચલ પ્રદેશમાં થાય છે. ત્રીજું, ભારતની પ્રમાણ સમય રેખા એ પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે. ચોથું, ક્ષેત્રફળની દ્રષ્ટિએ જગતમાં ભારત સાતમા ક્રમે આવે છે. પાંચમું, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર સુએઝ નહેરના કારણે 7000 કિલોમીટર જેટલું ઓછું થયું છે. છઠ્ઠી ખાલી જગ્યા કે ભારત હિન્દ મહાસાગરની શીર્ષસ્થ સ્થાને આવેલો છે. સાતમું, ભારત અને શ્રીલંકા પાલ્કની સામુદ્રધુની દ્વારા અલગ પડે છે. આઠમું, મૃદાવરણીય પ્લેટોની કુલ સંખ્યા 7 છે. નવમું, દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ ભારતનો પ્રાચીનતમ પ્રદેશ છે. દસમું, ભારત અને શ્રીલંકા વચ્ચે મન્નારનો અખાત આવેલો છે. પ્રશ્ન પાંચમો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. એમાં પહેલું છે કે વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? ભારત. બીજું, નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળના સંદર્ભે વિશાળ છે? કેનેડા. ત્રીજું, વિશ્વના કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? 6. ચોથું, ભારતની કઈ સામુદ્રધુનીમાં થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા અને યુએસએ પહોંચી શકાય છે? મલાક્કા. પાંચમું છે, ભારતની ઉત્તરે ચીન અને ભારતની વાયવ્યે પાકિસ્તાન. છઠ્ઠું, ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવવાથી ટેથિસ સમુદ્રમાંથી કઈ પર્વત શ્રેણીનું નિર્માણ થયું હતું? હિમાલય. સાતમો પ્રશ્ન જોઈએ કે ભારતની પ્રમાણ સમયરેખા એ કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તમિલનાડુ. આઠમું, ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? બાંગ્લાદેશ અને પશ્ચિમ. નવ, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી છે? તેમાં આવશે 3214. દસમું, ભારતનો પૂર્વ પશ્ચિમ વિસ્તાર આશરે કેટલા કિલોમીટર જેટલો છે? તેમાં આવશે 2933. 11, ભારતનો પ્રમાણ સમય કયા રેખાંશ પરથી ગણાય છે? 82° 30 પૂર્વ રેખાંશ વૃત્ત. વિભાગ બી, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પ્રત્યેકના 2 ગુણ છે. તેમાં પેલું છે કર્કવૃત. તેમાં જોઈએ કે વિષુવવૃત્તથી 30° 30ને અંતરે ઉત્તરમાં આવેલા અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહે છે. બીજું દ્વીપકલ્પ. તેમાં જોઈએ કે જેની ત્રણ બાજુએ સમુદ્ર કે પાણીની વિશાળ જથ્થો હોય તેવા ભૂખંડ દ્વીપકલ્પને કહેવાય છે. દાખલા તરીકે દક્ષિણ ભારતનો દ્વીપકલ્પ, સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, મલાયાનો દ્વીપકલ્પ વગેરે.
ત્રીજું, ઉચ્ચ પ્રદેશ. તેમાં જોઈએ કે મેદાન કરતાં વધુ ઊંચાઈએ આવેલો સપાટ પ્રદેશ ઉચ્ચ પ્રદેશ કહેવાય છે. દાખલા તરીકે દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ. કેટલાક ઉચ્ચ પ્રદેશો સામાન્ય પર્વતો કરતાં પણ ઊંચા હોય છે. દાખલા તરીકે પામીર, તિબેટ અને બોલિવિયાના ઉચ્ચ પ્રદેશો. ચોથું, ગોળાર્ધ. તેમાં જોઈએ વિષુવવૃત્ત પૃથ્વીનું જે બે સરખા ભાગોમાં વિભાજન કરે છે તે દરેક ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવામાં આવે છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ભાગ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણે આવેલો ભાગ દક્ષિણ ગોળાર્ધ કહેવાય છે. પાંચમું, પ્રમાણ સમય. તેમાં જોઈએ કે સમગ્ર દેશમાં કે બહુ વિશાળ દેશના ચોક્કસ વિભાગમાં તેના મધ્ય ભાગમાં કે મહત્ત્વના સ્થળોનો સ્થાનિક સમય તે દેશના કે વિભાગના પ્રમાણ સમય તરીકે નક્કી કરાયેલો હોય છે. આ સમય દેશના કે વિભાગના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય છે, જ્યારે કેનેડા અને યુએસએમાં છ છ તથા રશિયામાં 11 પ્રમાણ સમય છે. છઠ્ઠું, અપસારી પ્લેટ. તમે જોઈએ કે કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાથી અલગ અથવા દૂર થઈ રહી છે. આ પ્લેટો અપસારી પ્લેટ કહેવાય છે અને અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. સાતમું, અભિસરણ. કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે. આ પ્લેટો અભિસારી પ્લેટ કહેવાય છે અને અભિસારણની ક્રિયાથી ભૂપૃષ્ઠના પ્રખર ખડકોમાં ગેડ પડે છે અને હિમાલયની રચના આ પ્રકારે થઈ છે. ત્યારબાદ આપણે જોઈએ વિભાગ સી કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞાઓ વડે તેમના યોગ્ય સ્થાને દર્શાવો. તેમાં પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં ત્રણ વિગતો, જ્યારે વાર્ષિક પરીક્ષામાં ચાર વિગતો પૂછાશે. તેમાં આપણે જોઈએ કે પહેલામાં છે પેલું કર્કવૃત, ભારતની પ્રમાણ સમય રેખા, બાંગ્લાદેશ અને બંગાળની ખાડી. બીજામાં અંદમાન નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ ટાપુઓ, શ્રીલંકા અને અરબી સમુદ્ર. અને ત્રીજું છે નેપાળ, મ્યાનમાર, ભૂતાન અને હિન્દ મહાસાગર. તો તેમાં આપણે જોઈએ નકશામાં, તેમાં વચ્ચે જુઓ આપણે કર્કવૃત જોઈએ છીએ 23 અંશ 30 સેલ્સિયસ. ત્યારબાદ બંગાળની ખાડી, મ્યાનમાર, બર્મા, હિન્દ મહાસાગર, શ્રીલંકા, અરબ સાગર, બંગાળની ખાડી, ભૂતાન, બાંગ્લાદેશ, નેપાળ, પ્રમાણ સમય રેખા, ત્યારબાદ આપણે જોઈએ વિભાગ ડી કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, પ્રત્યેકના 4 ગુણ છે. તેમાં પહેલું છે ટૂંક નોંધ લખો, ભારતના સ્થાન અને વિસ્તાર. તેમાં જોઈએ ભારતનું સ્થાન કે ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલો દ્વીપકલ્પવાળો દેશ છે. તેના મુખ્ય ભૂમિ ભાગ સિવાય તેમાં બે દ્વીપ સમૂહો લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુઓનો સમાવેશ થાય છે. તેમનો મુખ્ય ભૂમિ ભાગ 8 અંશ 4 અંશ સેલ્સિયસ અને 37 અંશ 6 સેલ્સિયસ ઉત્તર અક્ષાંશ વૃત્તોની વચ્ચે તેમજ 68 અંશ 7 સેલ્સિયસ અને 97 અંશ 25 સેલ્સિયસ પૂર્વ રેખાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. તેથી તે પૂર્ણપણે ઉત્તર અને પૂર્વ ગોળાર્ધમાં છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. 30 અંશ 30 સેલ્સિયસ ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલો છે. લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં તથા અંદમાન નિકોબાર ટાપુઓ બંગાળની ખાડીમાં છે. ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તરે ચીન, નેપાળ અને ભૂતાન, પૂર્વે બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા ભારતના પડોશી દેશો છે. ભારતનો વિસ્તાર જોઈએ કે ભારતનું ક્ષેત્રફળ 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. તે જગતની ભૂક્ષેત્રનો માત્ર 2.42% જેટલું છે અને ક્ષેત્રફળ સંદર્ભે ભારતનો ક્રમ જગતમાં સાતમો છે. ભારતથી મોટા છ દેશો અનુક્રમે રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા છે. આમાંનો પ્રત્યેક દેશ ભારત કરતાં 2થી 5 ગણો મોટો છે. ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો લગભગ સરખા અર્થાત 29 અંશથી 30 અંશ જેટલા, પરંતુ વાસ્તવિક અંતરોમાં થોડો ફરક છે. ઉત્તર દક્ષિણ અક્ષાંશીય વિસ્તાર આશરે 3214 કિમી છે, જ્યારે પૂર્વ પશ્ચિમ રેખાંશીય વિસ્તાર આશરે 2933 કિમી છે. કર્કવૃત્ત છે એ 30 અંશ સેલ્સિયસથી ઉત્તર ભારતની મધ્યમાંથી પસાર થઈ દેશના લગભગ બે સરખા ભાગ કરે છે અને રેખાંકીય તફાવતને કારણે દેશના પૂર્વ અને પશ્ચિમે આવેલા દૂરના સ્થળોના સ્થાનિક સમયમાં આશરે 2 કલાકનો ફરક પડે છે. ભારતના પ્રમાણ સમયની રેખા 82 અંશ સેલ્સિયસથી પૂર્વ રેખાંશ વૃત્ત પર આવેલા ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લામાંથી પસાર થાય છે અને તેને સ્થાનિક સમય જ ભારતનો પ્રમાણ સમય ગણાય છે. ઉત્તરનો ભાગ થોડો વધારે વિસ્તૃત છે. તેમાં હિમાલય અને ઉત્તરના મેદાનો આવેલા છે. દક્ષિણનો ત્રિભુજાકાર ભાગ દક્ષિણ તરફ સાંકડો થતો જાય છે. આ ભાગમાં દ્વીપકલ્પીય ઉચ્ચપ્રદેશનો ઘણો મોટો ભાગ અને દરિયા કિનારાના મેદાનો આવેલા છે.
ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? તેમાં જોઈએ કે જગતનો બહુ મોટા ભાગનો આંતરરાષ્ટ્રીય વેપાર સમુદ્ર માર્ગે થાય છે, એટલે જે દેશોને સમુદ્ર કિનારાનો લાભ મળ્યો છે તે પોતાના આંતરરાષ્ટ્રીય વેપાર સરળતાથી વિકસાવી શકે છે. ભારત લગભગ 7500 એટલે કે 7500 કિમી લાંબો સમુદ્ર કિનારો અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. તેના સમુદ્ર માર્ગો નજીક પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા, દક્ષિણ પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકા તરફ જાય છે. આ ઉપરાંત તેના લાંબા સમુદ્ર માર્ગો સુએઝની નહેરમાં થઈ યુરોપ, ઉત્તર આફ્રિકા અને ઉત્તર America, Cape of Good Hope થઈને પશ્ચિમ આફ્રિકા તથા દક્ષિણ અમેરિકા અને ઇન્ડોનેશિયાની મલક્કાની સામુદ્રધુનીમાં થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા અને USA પહોંચી શકાય છે. આમ સમુદ્ર માર્ગોનો બહોળો લાભ મળવાથી ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર છે એ સરળ બન્યો છે. Thank you વિદ્યાર્થી મિત્રો.